હાય ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રગડા સમોસા બનાવવાની રેસીપી. તો એ આગળ મેં અહીંયા વટાણા લઈ લીધા છે એક કપ. હવે આપણે એને ધોઈને પલાળી લઈશું. હવે આપણે બે ત્રણ પાણી એને ધોઈ લઈશું. હવે આપણે ધોઈ લઈશું એને બે ત્રણ પાણીએ. હવે બે ત્રણ પાણીએ ધોઈ લીધા છે. હવે આપણે બે ગ્લાસ પાણી એડ કરીને એને પલાળી લઈશું પાંચથી છ કલાક માટે. પાંચથી છ કલાક થઈ ગયા છે તો આપણા વટાણા સરસ પલળી ગયા છે, જોઈ શકો છો. હવે આપણે એને બાફી લઈશું ધોઈને. હવે કુકરમાં લઈ લઈશું આપણે. હવે એમાં દોઢ ગ્લાસ પાણી એડ કરીશું, થોડી હળદર અને મીઠું એડ કરીશું અંદર. મિક્સ કરીને અને પાંચથી છ વિસલ આપણે વગાડી દઈશું. આપણા વટાણા બફાય ત્યાં સુધીને આપણે સમોસાનો લોટ બાંધી લઈશું. અહીંયા એક વાડકી અને બીજી અડધી વાડકી, આપણે બે વાડકી લોટ લીધો છે મેદો. એમાં થોડું મીઠું એડ કરીશું આપણે સ્વાદ પ્રમાણે. અડધી ચમચી અજમો એડ કરીશું રીતે હાથેથી ક્રશ કરી. હવે આપણે એમાં ઘીનું મોવન એડ કરીશું. તો અહીંયા બે મોટી ચમચી ઘી લઈ લઈશું. હવે મિક્સ કરી લઈશું આપણે બધું. અને ઘીનું મોવન એડ કરવાથી આપણા સમોસા એકદમ ક્રિસ્પી બને છે. અહીંયા બધું મિક્સ કરી લીધું છે. આ રીતે બાઇન્ડિંગ થાય એટલું આપણે ઘી લેવાનું છે. હવે એમાં થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ બાંધી લેવાનો છે. આ રીતે આપણે લોટ બાંધી લીધો છે. હવે એક ચમચી ઘી એડ કરીને આપણે કેળવી લઈશું એને. તો સરસ આપણે કેળવી લેવાનો છે. હવે આપણે રેસ્ટ આપીશું એને થોડી વાર. લોટને રેસ્ટ આપે છે ત્યાં સુધીને આપણે સમોસાનો માવો કરી લઈશું. તો અહીંયા આગળ બટાકા બાફીને છોલીને લઈ લીધા હતા. હવે મેશ કરી લઈશું આપણે એને. અહીંયા માવો બનાવવા માટે કઢાઈમાં આપણે થોડુંક તેલ લઈ લીધું છે, બે ચમચી જેવું. હવે ગરમ થવા દઈશું. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. થોડી રાઈ એડ કરીશું, અડધી ચમચી જેવી. રાઈ તતડે એટલે સૂકા ધાણા એડ કરીશું આપણે અને વરિયાળી એડ કરીશું અડધી ચમચી જેવી. આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું. બે કડી લીમડાના પત્તા એડ કરીશું, બે ચાર. મેશ કરેલા બટાકા એડ કરી દઈશું આપણે. થોડાક મસાલા એડ કરીશું, ચપટી હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અડધી અડધી ચમચી બધું જ, અડધી ચમચી મરી પાવડર. મિક્સ કરી લઈશું બધું. બે ચમચી ધાણા એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું ને મિક્સ કરી લઈશું સરસ.
હવે આપણો માવો રેડી થઈ ગયો છે. હવે આપણે ઠંડો થવા દઈશું. સમોસા ભર ઠંડો કરીને જ સમોસા ભરવાના, નહીં તો સમોસા તમારા ક્રિસ્પી નહીં થાય. આપણે ચેક કરી લઈશું વટાણા બફાઈ ગયા છે એમ. આપણે એવા સરસ વટાણા બફાઈ ગયા છે. હવે આપણે બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે વઘારી લઈશું રગડાને, રગડો બનાવી લઈશું. હવે રગડો બનાવવા માટે આપણે કઢાઈમાં તેલ લઈશું. તો અહીંયા બે મોટી ચમચી તેલ લઈશું આપણે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે થોડી હિંગ એડ કરીશું અને ઝીણી સમારેલી એક ડુંગળી એડ કરીશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે શેકા દઈશું ડુંગળીને. આપણે આદુ લસણ મરચાંની પેસ્ટ એક ચમચી એડ કરીશું. હવે આપણી ડુંગળી બી શેકાઈ ગઈ છે. હવે આપણે રગડો એડ કરી દઈશું અને બીજા મસાલા કરીશું એમાં આપણે. એમાં થોડુંક અડધો ગ્લાસ જેવું પાણી એડ કરીશું આપણે અને બીજા મસાલા એડ કરીશું. અને આપણે લાલ મરચું નથી એડ કરવાનું, આપણે ગરમ મસાલો જ એડ કરવાનો છે. સમોસામાં લાલ મરચું એડ કર્યું છે ને એટલા માટે. એક ચમચી ગરમ મસાલો, એક ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી કિચન કિંગ મસાલો એડ કરીશું, અડધી ચમચી વેજ બિરયાની મસાલો એડ કરીશું, જેથી ટેસ્ટ સરસ આવશે આપણા વટાણાના રગડાનો. અને મિક્સ કરી લઈશું આપણે. તમે લાલ મરચું નાખવું હોય તો નાખી શકો છો. અને સ્વાદ પ્રમાણે મીઠું, આપણે મીઠું જોઈને નાખવાનું છે, જેથી આપણે બાફતા વખતે નાખ્યું હતું એટલા માટે સ્વાદ પ્રમાણે નાખવાનું, ચાખીને નાખજો તમે. આપણો રગડો એવો સરસ ઉકળી ગયો છે. હવે એને દસ મિનિટ આપણે ઉકાળી લેવાનો છે. જેમ જેમ રગડો ઉકળે એમને એમ સ્વાદ અંદર આપણો આવે ગયો છે. હવે ધાણા થોડાક એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણો રગડો રેડી થઈ ગયો છે. હવે આપણે સમોસા બનાવી લઈશું. હવે આપણો માવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે સમોસા ભરી લઈશું. હવે લોટ બી આપણો સરસ પલળી ગયો છે. આમ મિક્સ કરી લઈશું આપણે થોડોક. હવે આપણે એના નાના નાના ગુલ્લા પાડી લેવાના છે. આ રીતે આપણે ગુલ્લા પાડી લીધા છે. હવે આપણે વણી લેવાના છે ને. અહીંયા એક ગુલ્લો લઈ લીધો છે. થોડો કટામણ લઈને આપણે વણી લેવાનું છે એને. આ રીતે આપણે વણી લીધી છે. હવે કટ લગાડીશું આપણે એને. આ રીતે બે ભાગ પાડવાના છે આપણે સમોસા ભરવા. હવે થોડી આપણે લગાડીશું પાણી એને અને આ રીતે સમોસાને કોન વાર લઈશું આપણે, સમોસાનો બંધ કરી દઈશું. હવે ચમચીથી આપણે માવોને અંદર સુધી ભરી દેવાનો છે આ રીતે. હવે પાણી એડ કરવાનું છે ચોફેર અને બંધ કરી લેવાનો છે.
આ રીતે આપણે સમોસા બધા ભરી લઈશું. આ રીતે આપણે બધા સમોસા ભરી લઈશું. એ હવે આપણે તરી લેવાના છે. તો તરવા માટે તેલ લઈ લીધું છે અને ગરમ કરી લીધું છે આપણે. હવે સમોસા એડ કરીને તરી લેવાના છે આપણે અને તરવાના છે. હવે પલટાઈશું આપણે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તરાવા દઈશું આપણે એને. હવે આપણા સમોસા તરાઈ ગયા છે. હવે આપણે બાઉલમાં લઈ લઈશું એને. અહીંયા આપણા બધા સમોસા તરી લીધા છે. હવે સર્વ કરી લઈશું. તો સર્વ કરવા માટે લઈ લઈશું ત્રણ ત્રણ સમોસા લઈ લઈશું. હવે એની પર રગડો એડ કરીશું આપણે. એની પર ગ્રીન ચટણી એડ કરીશું આપણે. ખજૂર આમલીની ચટણી એડ કરીશું, ખટ્ટી મીઠી ડુંગળી એડ કરીશું, થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું આપણે ઉપરથી, ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું થોડો, આપણે ઝીણી સેવ એડ કરીશું, ધાણા એડ કરીશું, મરચાં એડ કરીશું તરેલા. આપણા રગડા સમોસા બનીને રેડી થઈ ગયા છે. આ વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.